અમદાવાદ શહેરના રામોલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ વસ્ત્રાલ ખાતે જે રીતે તારીખ 13/3/2025ના રોજ લુખ્ખા તત્વો બેફામ થયા હતા અને ધારદાર હથિયાર સાથે નિર્દોષ પ્રજા ઉપર હુમલો કર્યો હતો તથા વાહનોમાં તોડફોડ કરી હતી, તે પછી રામોલ પોલીસ અને અમદાવાદ પોલીસે જે રીતે કાર્યવાહી કરી છે તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર અને તેમની સમગ્ર કાર્યવાહીની પ્રશંસા કરું છું. આમ તો સભ્ય સમાજ કોઈપણ લુખ્ખા તત્વોને કોઈ ધર્મ, જાતિ કે પ્રાંત સાથે જોડતું નથી, પરંતુ ખૂબ જ દુઃખ સાથે કહેવું પડે છે કે વર્તમાન વિધાનસભાના જે ધારાસભ્યો છે, જેમ કે શ્રી ઇમરાન ખેડાવાલા, શ્રી અમુલ ભટ્ટ, શ્રી હર્ષદ પટેલ, શ્રી હસમુખ પટેલ, જે લોકોની ઉપર સંવિધાનની રક્ષા કરવાની જવાબદારી છે, દેશની એકતા અને અખંડતા જેને જાળવી રાખવા માટે જેની જવાબદારી છે, તેઓએ આ ઘટનાની અંદર જેટલા બી લુખ્ખા તત્વો હતા તેમને યુપી અને બિહાર સાથે જોડી અને પરપ્રાંતિયોને આના માટે જવાબદાર ઠેરવ્યો છે, જે ખૂબ જ દુઃખદ બાબત છે. આવી ટિપ્પણીઓથી કમસે કમ જે સંવૈધાનિક પદ પર બેઠેલા લોકો છે તેમને દૂરી રાખવી જોઈએ, પરંતુ જે રીતે આ ધારાસભ્યોએ ટિપ્પણીઓ કરી છે તે ઘોર નિંદાને પાત્ર છે. આ બાબતની અમે રજૂઆત જે છે માનનીય રાજ્યપાલ શ્રી ગુજરાત રાજ્ય, માનનીય વિધાનસભા અધ્યક્ષ ગુજરાત વિધાનસભા અને ગૃહ વિભાગને કરેલ છે, જેથી કરીને આવા ધારાસભ્યોને તેમના પદની ગરિમા શું છે અને તેને જાળવી રાખવા માટે આ બિનજરૂરી જે ટિપ્પણીઓ કરે છે તે ટિપ્પણીઓથી દૂર રહેવા માટે આ લોકોને ઉપરના જે આ સત્તાધીશો છે તે તેમને ઠપકો અને એમનું માર્ગદર્શન કરે, એ જ આશા સાથે કે આ લોકોને ભવિષ્યમાં આવી ટિપ્પણીઓથી દૂર રહેશે અને એના માટે જે જરૂરી એમને સૂચના કે માર્ગદર્શન કરવાનું રહેશે તે માનનીય રાજ્યપાલશ્રી, માનનીય ગુજરાત વિધાનસભાના અધ્યક્ષશ્રી અને ગૃહ વિભાગ સલાહ સૂચન કરશે. તે જ આશા સાથે ભારત માતા કી જય.